ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમાજના લોકો દ્વારા આજરોજ નાતાલના પર્વની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. હાલ વિશ્વભરમાં નવા વર્ષને આવકારવા સૌ થનગની રહ્યા છે. નવા વર્ષના આગમન પૂર્વે નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ભરૂચમાં પણ આજરોજ નાતાલના પર્વની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં વસતા ખ્રિસ્તી ધર્મના લોકોએ નાતાલના પર્વ નિમિત્તે ચર્ચમાં યોજાયેલ વિશેષ પ્રાર્થના સભામાં ભાગ લીધો હતો અને ભગવાન ઈસુના ગુણગાન ગાયા હતા, તો એકમેકને નાતાલના પર્વની શુભકામના પાઠવવામાં આવી હતી. ભરૂચની એમટી સ્કૂલ નજીક આવેલ ચર્ચ ટો સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ ખાતે આવેલ ચર્ચમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ખ્રિસ્તી સમુદાયના લોકો જોડાઈ પ્રભુ ઈસુની પ્રાર્થના કરી હતી.
આ શુભ દિવસે, નાતાલના દિવસે સૌને મેરી મેરી ક્રિસમસ, આનંદી નાતાલ, ફેલિઝ નાવિદાદ. ફરી એકવાર યાદ દેવડાવવા માગું છું, જણાવવા માગું છું કે ખ્રિસ્તી દર્શન પ્રમાણે નાતાલ એટલે કે પ્રભુ ઈસુનો જન્મદિવસ. અને પ્રભુ ઈસુ એટલા માટે સ્વર્ગ છોડીને પૃથ્વી ઉપર આવ્યા કે જેથી બધાને પ્રેમ, શાંતિ અને પ્રકાશનો અનુભવ થાય. પ્રેમ, શાંતિ અને પ્રકાશ અથવા આનંદ અથવા જીવન આપવા માટે પ્રભુ સ્વર્ગ છોડીને અવતાર અથવા સંપૂર્ણ અવતાર બનીને આ પૃથ્વી ઉપર આવ્યા. તો પ્રભુ અવતાર બનીને સૌને શાંતિ અને પ્રેમનો અનુભવ કરાવ્યો છે. મારી તમારી સૌની એ જ જવાબદારી છે કે આપણે એકબીજા માટે પ્રાર્થના કરતા રહીએ, શુભેચ્છાઓ પાઠવતા રહીએ અને વિશેષ કરીને જે કંઈ નાની મોટી સેવા મદદ કરી શકીએ એ મદદ કરતાં કરતાં આપણે ખરેખર આ પૃથ્વીને સ્વર્ગમાં પલટાવી નાખીશું. તો સૌને ફરી એકવાર શુભેચ્છાઓ, પ્રાર્થના અને આશીર્વાદ. Thank you.